નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. દેશભરમાં એલઆઈસીના અધિકારીઓ કર્મચારીઓએ પડતર પ્રશ્નો અંગે સૂત્રોચ્ચાર સાથે દેખાવો કર્યા. જેતપુર સરકારી હોસ્પિટલ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્ર વીરપુર ખાતે મોકડ્રીલ યોજાઈ. છેલ્લા 2 માસ દરમિયાન 90 દબાણ કેસ ચલાવી 1,64,113 ચોરસ મીટર જમીન પરનું દબાણ ખુલ્લું કરાવતું જિલ્લા વહીવટી તંત્ર. હવે સમાચારને જોઈએ વિગતવાર. વિસાવદર ખાતે ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલની ઉપસ્થિતિમાં વિસાવદર પટેલ સમાજ ખાતે વિસાવદર પટેલ સમાજ કેન્સર હોસ્પિટલ માટે સંકલ્પબદ્ધ બન્યો. ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા રાજકોટના અમરેલી ગામ પાસે સર્વ સમાજ માટે હોસ્પિટલ બની રહ્યું છે. આ હોસ્પિટલમાં ભૂમિદાન માટે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલની આગેવાનીમાં દરેક તાલુકા અને ગ્રામ પંચકમાં એક સંકલ્પ લેવડાવવામાં આવી રહ્યો છે. વિસાવદર શહેર તેમજ તાલુકા ખોડલધામ સમિતિ દ્વારા આ સંકલ્પને તાળીઓના નાદથી વધાવવામાં આવ્યો. અહેવાલ કૌશિકપુરી ગોસ્વામી, વિસાવદર.
આવી 21/1/2024ના રોજ રાજકોટનું અમરેલી ગામ, ત્યાં ખોડલધામ ટ્રસ્ટ કેન્સર હોસ્પિટલ સર્વ સમાજ માટે કેન્સર હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે નરેશભાઈ પટેલ ચેરમેન શ્રી ખોડલધામ વિસાવદર આવ્યા હતા. વિસાવદર શહેર અને તાલુકાના બધા સભ્યોને આમંત્રણ આપવા માટે ખાસ કે 21/1 ખોડલધામ ખાતે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવાનું છે. એ બાબતે ખોડલધામ કાગવડ જવા માટે આમંત્રણ આપવા માટે નરેશભાઈ પટેલ શ્રી ચેરમેન શ્રી ખોડલધામ વિસાવદર પધાર્યા હતા. આજે અમે એનું ભાવભર્યું સ્વાગત કર્યું અને ખોડલધામ તાલુકા શહેર, ખોડલધામ તાલુકા અને શહેર સમિતિ ખૂબ જ સારી રીતે એમનું સ્વાગત કર્યું અને બહોળી સંખ્યામાં પટેલ સમાજ વિસાવદર ઉપસ્થિત રહ્યા. જય મા.
ખોડલધામના પ્રકલ્પના ભાગરૂપે તારીખ 21/1/2024ના રોજ આરોગ્યધામ એક કેન્સર હોસ્પિટલનું આયોજન ખોડલધામ ટ્રસ્ટ કરવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન તારીખ 21/1/2024ના રોજ rajkot નજીક અમરેલી ખાતે થવા જવાનું છે. એનું વર્ચ્યુઅલ પ્રસારણ ખોડલધામ મંદિર એટલે કાગવડ ખાતે થશે. આ તકે વિસાવદર તાલુકામાં આજે લેવા પટેલ સમાજને આમંત્રણ પાઠવવા ખોડલધામની ટીમ અહીં આવી પહોંચી છે અને ખૂબ સારી રીતે આ.